Good evening friends, praise the Lord. મારું નામ છે Vipul Khristi અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આ છે અમારા ગામનું તળાવ, દેવકા તળાવ. આ છે અમારા ફેમિલી મેમ્બર્સો બધા આવી રહ્યા છે ડગલે પગલે ધીમે ધીમે. પાપડી તોડી, ભાજી તોડી, છેલ્લે વધ્યા ઘટ્યા હતા તે ચણા તોડ્યા, ચણાની ભાજી. હા, જો ચણા, ચણાની ભાજી ને પાપડીઓ. અને આપણા છે ઘેટા આવી ગયા છે. હા, અને આપણે છે આ દેવકા તળાવ, ગામ ફિણાવ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. અને આ બોર્ડ તો એવું માર્યું છે ને, એની ચારે બાજુ તો ઝાડ છે, બોર્ડ તો વંચાતું નહીં બરાબર. શું કહેવા માગે છે આ બોર્ડ? શું કહેવા માગે છે? હા હા, બરાબર છે. શું લખેલું છે આમાં જાહેર નોટિસમાં? આથી જાહેર જનતાને જણાવવાનું કે દેવકા તળાવમાં અમો મલેક ફરજ બાનો મોહમ્મદ ઇલિયાસ જિલ્લા દ્વારા ઇજારા પર રાખેલ છે, જેથી દેવકા તળાવમાં કોઈ પણ વ્યક્તિએ માછીમારી કરવી નહીં. માછીમારી કરતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. લેખિતન ફરજ બાનુ મોહમ્મદ ઇલિયાસ મલેક. આના નંબર બી છે અંદર, અડધો દેખાય છે ને અડધો નહીં દેખાતો એવું છે. આ નંબર છે. એટલે આ તળાવમાં મચ્છીમારી માટે એમણે ઇજારે રાખેલું છે. અને આ ઘેટા આજુબાજુ ફરે છે. અને આ બતક છે કે શું છે જોઈએ, પણ ભારતનું તો હોય એવું લાગતું નહીં. આ પરદેશ પરદેશનું હોય એવું લા પરદેશના પક્ષી હોય એવું લાગે છે. આ જે બે પક્ષી બેઠા છે પરદેશી પક્ષી હોય એવું લાગે છે. જળ કુકડી ટાઈપ જ છે, I think જળ કુકડી જ છે, કદાચ જળ કુકડી જ છે. પણ અહીંયા જે આપણા ગુજરાતમાં અને અમારા ગામમાં જે જળ કુકડી દેખાય છે એ ટાઈપની નહીં, આ અલગ ટાઈપની. હા, છે જળ કુકડી જ, રાઈટ, જળ છે જળ કુકડી જ, પણ એ આ અલગ ટાઈપની જળ કુકડી છે. આ વિદેશી જળ કુકડી હોય એવું લાગે છે. એટલે આ છે અમારું દેવકા તલાવ. રોડ છેક સુધી થઈ ગયો છે દેવકા સુધી. અને આ ઘેટા જઈ રહ્યા છે. અને હવે અમે આ પાછા અમારા ફેમિલી મેમ્બરો હવે જઈએ છીએ. આ દેવકા તલાવ. ઓકે, ચલો બાય ફ્રેન્ડ્સ, thank you.